પ્રભુ અમારા આજ હવે તો આવો, આંખોમાં અંધારા જામ્યા એને દૂર હટાવો. નાતાલ ઈસુ ખ્રિસ્ત આપણા પ્રભુ ઈસુ પિતાનો જન્મદિવસ. પણ હા, એ જન્મદિવસ એકલો ખાલી જન્મદિવસ નથી, પણ આપણા સર્વ સમાજમાં, ખ્રિસ્તી સમાજમાં એક આનંદની લાગણી, એક પ્રેમના પ્રકાશ ફેલાવવાનું એક પર્વ છે નાતાલ. આંખોમાં અંધારા જામ્યા એને દૂર હટાવો,
જે ચર્ચના ઘણા બધા યુવાનો છે એ ઘરે ઘરે જઈ અને આવી જે પરિવાર છે તેમને પર્સનલી જઈ કેરોલના માધ્યમથી સાન્તાક્લોઝ દાદા પણ ત્યાં જાય અને બધાને જે છે એ સાન્તા દાદા ચોકલેટ આપતા હોય છે.
આજ હવા કંપી ઉઠી છે વાણીના વિષ
નાતાલ દરમિયાન પોતાની જાતને બહારથી ડેકોરેટ કરીએ છે, ચર્ચ ડેકોરેટ કરીએ છે, ક્રિસમસ ટ્રી, બધું જ. પણ આપણે સાથે સાથે પોતાની જાતને અંદરથી પણ તૈયાર કરીએ એમના આગમનની વધામણી માટે.
ઉઠતી માનવ મનમાં કોઈ વાત.
ઈસુબાપ કોઈ ચર્ચ બનાવવા કે કોઈ હોસ્પિટલ બનાવવા નથી ગયા, પણ તેમણે જે બીજા પર પ્રેમ રાખવાનું શીખવાડ્યું અને જે કહેવાય કે એકબીજા પર પ્રેમ રાખી અને શાંતિથી હળી મળીને રહો, તો જે કહેવાય કે આજે એમના દેશ વિદેશમાં પણ આટલું જે કહેવાય કે ચર્ચો અને સ્કૂલો અને કોલેજો છે.
ધારા જામ્યા એને દૂર હટાવો, આજ હવે તો આવો.